Rajasthan ATSએ કોલસાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. વધુ એક વખત કોલસાનું કૌભાંડ સામે આવ્યું છે. Rajasthan એટીએસ દ્વારા કોલસાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. Rajasthan એટીએસે આ કૌભાંડ ભુજેલા ગામ પાસે ફેક્ટરીમાંથી ઝડપી પાડ્યું છે. ભુજેલા ગામ પાસે ફેક્ટરીમાંથી કોલસા કૌભાંડ ઝડપાયું છે, જેમાં મોરબીથી પાવડર લાવી અને કોલસામાં ભેળસેળ કરવામાં આવતી હતી. કાળી ડસ્ટને કોલસામાં ભેળવી અને લાખોની કમાણી આરોપીઓ કરતા હતા. કંડલા અને મુન્દ્રા પોર્ટથી અસલી કોલસો લાવવામાં આવતો હતો અને આ રીતે ભેળસેળ કરી આખું કૌભાંડ આચરવામાં આવતું હતું. ટ્રક ચાલકો સાથે પણ મિલીભગત હતી અને કોલસામાં ભેળસેળ કરતા હતા.
कल रात्रि को 18 जुलाई को CID CB Rajasthan Jaipur की टीम के द्वारा, जिनके इंचार्ज DYSP और उनकी टीम थी, उन्होंने यहाँ पर बारजा में एक गोदाम पर रेड देकर के और डस्ट और कोयला बरामद किया था, जिसकी SHO Rohida द्वारा जब्ती की जाकर के अग्रिम अनुसंधान SHO Swarupganj द्वारा किया जा रहा है। डस्ट की मिलावट की जानकारी मिली थी। अभी अनुसंधान में ये आ रहा है कि ये कोयले में डस्ट मिला करके और आगे है जो बेचते थे। अभी इस बारे में अनुसंधान किया जा रहा है।
Rajasthan ATS એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાનના ભુજેલા નેશનલ હાઈવે નજીકના એક ગોડાઉનમાં આપ જોઈ શકો છો કે એ એક જે ગોડાઉનની અંદર જે આ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહીં જે ગોડાઉનમાં છે જે આ પડેલો જે કાળા કલરનો જે પાવડર છે એ ડુપ્લિકેટ જે પાવડર છે તે મોરબીથી લાવવામાં આવે છે. ત્યારે જે અન્ય હું કેમેરામેનને કહીશ કે જે સામે જે પડ્યો છે તે ઓરિજિનલ કોલસો છે, તેના સાથે મિક્સ કર્યા બાદ અહીંથી Rajasthan તેમજ ગુજરાતની કેટલીક ફેક્ટરીની અંદર આ જે ડુપ્લિકેટ પાવડર ઓરિજિનલ કોલસાની સાથે ભેળવી અને કોલસાનું જે આ મોટું જે કૌભાંડ ચાલી રહ્યું હતું તેનું Rajasthan એટીએસે પર્દાફાશ કર્યો છે. અને આ જે કોલસો છે જે કંડલા અને મુન્દ્રા પોર્ટથી લાવ્યા બાદ આ ગોડાઉનની અંદર સંગ્રહ કરવામાં આવતો હતો અને સંગ્રહ કર્યા બાદ જે પાવડર છે, જે કાળા કલરનો જે પાવડર અંદર મિક્સ કર્યા બાદ વધુ કિંમત મળે, વધુ નફો થાય તેવું કૌભાંડ ચાલી રહ્યું છે. તેનો આખરે Rajasthan એટીએસે પર્દાફાશ કર્યો છે અને પાટણ જિલ્લાના જે રાધનપુરના એક શખ્સની અટકાયત કર્યા બાદ અહીં વાહનો એટીએસે કેટલાક વાહનો પણ જપ્ત કર્યા છે અને આ જે કોલસાનો જે કાળો કારોબાર છે તેમાં કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં તપાસ હાથ ધરી.